નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. તહેવારો પહેલા ફરી એક વખત અમદાવાદમાં વિદેશથી આવતું ડ્રગ્સ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યું છે. અમદાવાદમાં વિદેશથી આવતો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે, જેમાં શાહીબાગની ફોરેન પાસપોર્ટ ઓફિસમાંથી આ ગાંજો ઝડપાયો છે. એકસો દસ જેટલા પાર્સલમાં વસ્તુની આડમાં ગાંજો આવ્યો હતો. આ વખતે ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ જેટલી કિંમતનું એમડી ચરસ અને હાઇબ્રિડ ગાંજાને રમકડા અને ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન મંગાવવામાં આવ્યું હતું. અમેરિકા, કેનેડા અને થાઇલેન્ડથી આવ્યા હતા આ પાર્સલ અને અમદાવાદ સહિત દસ જિલ્લામાં જવાના હતા. આ પાર્સલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, તેના આધારે કાર્યવાહી કરાઈ હતી. ગાંજાની સાથે લિક્વિડ કેમિકલ ડ્રગ્સ હોવાની પણ શક્યતા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલાં જ જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. અમેરિકામાંથી પાર્સલ આવ્યું હતું, જેમાં હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો હતો. અગાઉના આરોપીની પૂછપરછમાં આ સમગ્ર ઘટના સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી અન્ય આરોપીઓને લઈને પૂછપરછ હાથ ધરી છે.